આમ સાંભળીએ તો ખૂબ નાના લાગતા, આટલા મોટા રાજ્યના તેત્રીસ જિલ્લાઓની વચ્ચે એક જિલ્લા પૂરતા સીમિત લાગતા, પરંતુ છતાંય મોટા ભાગના જિલ્લાઓની તાસીર, હકીકત અને પીડા દર્શાવતા આ રાજ્યની શિક્ષણ વ્યવસ્થા માટે આપણને ગળું ખોલીને બોલવા માટે મજબૂર કરે એવા સમાચારથી શરૂઆત કરવી છે. arvalli જિલ્લામાં નવ શાળા એવી છે, સરકારી શાળા, કે જે સરકારે બંધ કરવાની જાહેરાત કરી છે. arvalli jillo સાબરકાંઠાથી છૂટો પડ્યો, પંચમહાલથી જેમ મહીસાગર છૂટો પડ્યો અને અનેક જિલ્લાઓ જ્યારે છૂટા પડ્યા ત્યારે જે જિલ્લો બન્યો એમાંથી arvalli jillo છૂટો પડ્યો અને હવે એની કેટલી શાળાઓ કઈ કઈ એ કહેવું છે. મોડાસાની ત્રણ શાળા, જેની અંદર કરસનપુરા કંપા, સાકરિયા કંપા અને મુનશીવાડા. માલપુરની એક શાળા પીપલાણા ગામની, ધનસુરાની હમીરપુર, ભિલોડાની મોતીપુરા, મેઘરજની માળકંપા અને બાયડની બાદરપુરા અને વટવટિયા. આ શાળાઓ બંધ કરવાનો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ, જિલ્લા શિક્ષણ સમિતિએ arvalli જિલ્લામાં નિર્ણય કર્યો છે. આ શાળા શું કામ બંધ કરવી પડી? તો જેમ કે ઉદાહરણ તરીકે એક શાળા એવી હતી કે જ્યાં એક અથવા પાંચથી છ છોકરાઓ જ ભણવા જતા હતા, એટલે એ school બંધ કરવાની, કેમ કે એક બાળકને ભણાવવા માટે ત્યાં બે શિક્ષક ઓલરેડી ત્યાં એ લોકોને મૂકેલા હતા. એવી અનેક શાળાઓ હતી કે જ્યાં વીસથી ઓછા બાળક હોય તો શાળા બંધ કરી દેવાનો સરકાર આદેશ કરે છે, કેમ કે નિયમ છે. હવે આ બધા ગામમાં જ્યારે તમે જશો તો તમને ખબર પડશે કે એ ગામમાં ભણવાવાળું એક, બે કે પાંચ બાળકો નથી, ગામમાં બાળકોની સંખ્યા વધારે છે. ત્યાં શાળા બની છે એ શાળા એક બાળક માટે તો નહીં બની હોય, તો એ બંધ થવાની કગાર પર કેવી રીતે આવી ગઈ? કોઈ એક શાળામાં બે શિક્ષક એનાયત કરેલા હતા, તૈનાત કરેલા હતા, મૂકેલા હતા, તો એ બે શિક્ષકો જ્યારે ફાળવાયા તો એ એક બાળક માટે તો નહીં ફાળવાયા હોય. એવું શું છે કે જે આપણી શાળાઓને બંધ થવાની અને કોઈ પણ ગામ માટે આનાથી નિરાશાજનક દિવસ કયો હોઈ શકે? એટલે રાજ્યના આ રાજ્યના આ નવ ગામડા માટે આજે માતમનો દિવસ હોવો જોઈએ કે એમના ગામની સરકારી શાળાને તાળા વાગી ગયા. ગામની એ સરકારી શાળા કે જ્યાંથી બહાર નીકળ્યા પછી છોકરાઓ ક્યાંથી ક્યાં પહોંચ્યા હોય છે. કોઈ પણ શાળાના તમે એલ્યુમનાઈ, એ શાળા ક્યાં જીવે છે તો એના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં જીવે છે. એ શાળા જ્યારે બંધ થાય છે ત્યારે એ ખૂબ પીડાદાયક ઘટના છે, પણ કમનસીબે એ પીડાની અસર નથી થતી. સરકારી શાળામાં જે લોકો ભણ્યા છે કદાચ એ લોકો એ વાત સાથે રિલેટ કરી શકશે કે સરકારી શાળા, એ શાળાનું મેદાન અને ત્યાં ભણાવતા શિક્ષકો, એ બધાનો બાળકોની સાથે વર્ષોના વર્ષ એક નાતો જોડાઈ જાય છે. એ બિલ્ડિંગ સાથે નાતો જોડાય છે. એનો પાયો ઘડવામાં સરકારી પ્રાથમિક શાળાનું ખૂબ મહત્વ છે. એ શાળા બંધ એટલે થઈ કેમ કે બાળકો ઓછા થયા. સરકારની પાસે બહુ વાજબી જવાબ છે કે ભાઈ બાળકો નથી તો કોને ભણાવીશું, દિવાલોને જઈને? પણ એ બાળકો કેમ બંધ થયા એનો જવાબ નથી.
હિંમતનગર તાલુકા, હિંમતનગર જિલ્લાની એક શાળા છે, તો ત્યાં અહીંયા ચિલોડાથી આગળ જતા જે શાળા આવે છે એ સ્કૂલની અત્યારે એવી હાલત છે કે સ્કૂલનું બિલ્ડિંગ તૂટી ગયું છે. ખાસા સમયથી તૂટ્યું હતું, ગમે ત્યારે પડે એમ હતું, ઉપર પોપડા પણ નહોતા, એટલે એમ બધું તૂટી ગયું હતું, સીધું પાણી નીચે પડતું હતું, બાળકો વપરાશ નહોતા કરી શકતા. કેટલાય સમયથી અરજી કરી હતી, જેવું ચોમાસું શરૂ થયું school બનાવવાનું શરૂ કર્યું. હવે આ વાતને લોજિક શું છે કે તમે ચોમાસામાં શાળા બનાવવાની શરૂઆત કરો? જે એકાદ ઓરડો સારો હતો એને ચોમાસાની શરૂઆત થઈને તોડી નાખ્યો, અને તમે નિષ્ઠુરતા જુઓ આજુબાજુના લોકોની કે હવે એ બાળકોને ભણવા માટે જગ્યા નથી. માંડ પાંચ સાત દસ બાળકો આવે છે અને કદાચ આવનારા સમયમાં એ વધુ એક ગામ ઉમેરાઈ જશે જેની શાળા બંધ થઈ જવાની છે. પહેલાં આવું નહોતું. જ્યાં સરકારી શાળા બને છે ત્યારે જે તે માણસ પોતાની જમીન ઘણીવાર દાનમાં આપે છે, ગામના લોકો પણ કોઈને કોઈ રીતે મદદ કરે છે. અને જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અનેક ગામડાઓમાં શાળા ખુલવાની શરૂઆત થઈ. એવી રીતે સાહીઠ સિત્તેર પંચોતેર વર્ષ જૂની આપણી શાળાઓ છે એ બંધ થઈ રહી છે. એનું કારણ સિસ્ટમેટિકલી એને તોડી પાડવામાં આવી છે. એ બંધ એટલે થઈ કે જે તે જિલ્લાઓમાં કે આજુબાજુમાં નેતાઓએ પોતાની પ્રાઇવેટ school શરૂ કરી, અને પ્રાઇવેટ school શરૂ કરવા માટે તમારે જો સરકારી બહુ સારી હોય તો પ્રાઇવેટમાં રૂપિયા ખર્ચીને કોઈ નથી આવવાનું. એટલે શિક્ષકો નહીં મૂક્યા. શિક્ષકો જ્યાં હોય ત્યાં શાળાનું કન્સ્ટ્રક્શન સારું ન હોય, ગુજરાતી માધ્યમ બહુ જ સરસ હોય પરંતુ એને ભણાવવાવાળા શિક્ષકો પણ ન હોય, એને પાયાનું જ્ઞાન મળી શકે એવું વાતાવરણ ન રહે, અને કંટાળીને મા બાપ જ્યારે પોતાના બાળકને શાળાથી દૂર કરવા માંડ્યા અને એ લોકો દૂર જવા માંડ્યા ત્યારે એ પરિસ્થિતિ આવીને ઊભી કે જેની પાસે પૈસા નથી અને જેની મજબૂરી છે એ જ માત્ર સરકારી શાળામાં પોતાના બાળકને મૂકે છે, બાકી કોઈ પોતાના બાળકને સરકારી શાળામાં ભણાવવા તૈયાર થતું નથી, એ શાળામાં ભણાવતા શિક્ષક પણ નહીં. આવી હાલત જ્યારે થાય, આટલા ટેક્સ આપ્યા પછી સરકાર એવું કહે, એટલે ગુજરાત રાજ્યનું બજેટ એનો સૌથી વધારે હિસ્સો સરકારે શિક્ષણ પાછળ ફાળવ્યો છે, લગભગ પંચાવન હજાર કરોડ રૂપિયા. હવે આટલા હજારો કરોડ શિક્ષણ પાછળ ફળવાયા પછી આપણી શાળાઓ એવી છે જ નહીં કે જ્યાં બાળકો ભણવા આવતા હોય, અને પછી સરકાર એવું કહે છે કે અમારા પૈસા ત્યાં વેસ્ટ થઈ રહ્યા છે, શિક્ષકો ત્યાં ફાજલ પડવાની શરૂઆત કરે અને school બંધ થવાની શરૂઆત થાય. આનાથી વધારે દુર્ભાગ્યપૂર્ણ કોઈ ઘટના નથી અને આવનારા સમયમાં આનાથી વધારે દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ આપણી પ્રતીક્ષામાં છે, કેમ કે સિસ્ટમેટિકલી આપણે એક પછી એક શાળાને બરબાદ કરી રહ્યા છીએ. શિક્ષણ એ હદ સુધી કથળી ગયું છે કે સરકારી school છે જ નહીં એવી બચેલી કે જ્યાં પોતાના બાળકને મા બાપ ભરોસા સાથે મૂકે. એટલે અમદાવાદ શહેરમાં અનુપમ શાળા અને પેલો સ્માર્ટ શાળા એનો પ્રોજેક્ટ શરૂ થયો. આ ગામડાઓમાં જઈને, એ બાકીની સ્કૂલમાં જઈને અમે તમને હવે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને બતાવવાની શરૂઆત કરીએ છીએ. એ શરૂઆત માત્ર સરકારી શાળા બતાવવાની કરવી છે. સરકારી શાળા અને સરકારી આરોગ્યના કેન્દ્ર, દવાખાના, આ બંને તમે જોશો અને તેની વાસ્તવિકતાથી પરિચિત થશો તો તમને સમજાશે કે આપણા ટેક્સના રૂપિયા ક્યાં ગયા છે. એટલે જે સ્માર્ટ શાળાઓ શરૂ કરી, ખાલી ત્યાં મોટી સ્ક્રીન આપી દો, લેપટોપ આપી દો અને ત્યાં કમ્પ્યુટર આપી દેવાથી શાળા સ્માર્ટ નથી થતી.
એને તમારે સ્માર્ટ રાખવી પડે છે. પ્રધાનમંત્રી બે હજાર બાવીસની ચૂંટણી પહેલા આવ્યા ત્યારે તમે એમને કેવી શાળા બતાવી હતી? એના વિઝ્યુઅલ છે અમારી પાસે. અદ્ભુત school બતાવી હતી, એકદમ વાઇબ્રન્ટ, જબરદસ્ત, ગુજરાતને છાજે એવી સરકારી શાળા. આજે તમારી આજુબાજુની સ્માર્ટ સ્કૂલમાં જાઓ, જ્યાં શિક્ષકો દિલથી ખૂબ સારી મહેનત કરે છે, સરકાર ખૂબ રૂપિયા ખર્ચે છે, બધું જ સરસ થાય છે, પણ વચ્ચેના કટકી બાજુનું એટલું બધું એના પર નિયંત્રણ આવી ગયું છે કે જાણી જોઈને એ શાળાઓની હાલત ખરાબ થઈ રહી છે. એની સામે અનેક એવા ટ્રસ્ટ, અનેક એવા વ્યક્તિઓ કે જે પોતાની જાતે મહેનત કરીને શિક્ષણને ટકાવી રહ્યા છે. એટલે ગઈકાલે હું અંકલેશ્વર જીઆઈડીસીમાં ચાલતી સંસ્કારદીપ સ્કૂલમાં ગઈ હતી એક કાર્યક્રમમાં, અને એ શાળામાં ગઈ તો ખબર પડી કે એ સ્કૂલમાં પ્લેનેટોરિયમ છે, એ સ્કૂલમાં બાળકોએ પોતાની જાતે એક નાનો સાયન્સ પાર્ક તૈયાર કર્યો છે, એ શાળાના બાળકો નાની એવી જમીનમાં ખેતી કરતા પણ શીખે છે, ત્યાં વિજ્ઞાન પણ ભણાવાય છે અને અધ્યાત્મની સાથે પણ જોડેલા રહે છે બાળકોના. આ બંનેની પાંખો લઈને ઉડતા શીખે છે આકાશમાં. એ લોકો ખગોળને પણ જાણે છે, એમને તારાઓ પણ જાણવા છે અને પછી નીચે જમીન પર ખેતી કેવી રીતે કરી શકાય એ પણ એ જાણે છે. એ બાળક નક્ષત્રને પણ જાણે છે, રાશિને પણ જાણે છે અને ચંદ્ર સૂર્ય ક્યારે કેવી રીતે પ્રવેશ કરે અને વરસાદની અને બાકી બધાની એની ખેતી પર શું અસર થાય એની એ સમજ આવે છે. એની પાસે વૈજ્ઞાનિક અભિગમ પણ છે. એટલે વિદેશમાં રહીને આવેલા જે મા બાપ છે એ પણ જ્યારે શાળામાં આવે છે ત્યારે પોતાના બાળકને એ સ્કૂલમાં મૂકે છે. એ ગ્રાન્ટીનેડ શાળા છે, ટ્રસ્ટ ચલાવે છે એ school, બહુ જ સામાન્ય ફીમાં ચાલે છે અને છતાંય અદ્ભુત થઈ રહ્યું છે. તો આપણને એવો વિચાર આવે કે જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રી ચલાવતા માણસો દાતાઓ થકી દાન ભેગું કરીને જો આટલી અદ્ભુત શાળા ચલાવી શકે કે જે સ્કૂલમાં પ્લેનેટોરિયમ પણ છે, જ્યાં ગર્ભ સંસ્કારથી, એટલે બાળક માઇનસ સાતથી એવું જે કહી રહ્યા હતા કે ત્રણ મહિનાનું હોય ગર્ભમાં ત્યારથી એની સાથેનું જોડાણ શરૂ થાય તો આઠમા ધોરણ સુધી, દસમા ધોરણ સુધી એ લોકો જ્યારે એને બહાર કાઢે ત્યાં સુધીની પ્રક્રિયા જળવાઈ શકે. તો સરકારની પાસે તો અધ અધા રૂપિયા છે, પંચાવન હજાર કરોડ એક એક વર્ષના તમે વાપરી રહ્યા છો અને આટલા હજારો કરોડ આપ્યા પછી, આટલા રૂપિયા ખર્ચાઈ ગયા પછી, વપરાઈ ગયા પછી પણ સરકારી શાળાઓ બંધ કેમ કરવી પડે છે? અંકલેશ્વરની સંસ્કારદીપમાં એડમિશન નથી મળતું અને તમારે સરકારી શાળાઓ બંધ કરવી પડે છે, બેલેન્સ કેમ નથી? અમદાવાદની શાળાઓમાં એક એક વર્ષની સાત સાત લાખ રૂપિયા ફી થવા માંડી છે, એક વર્ષની સાત લાખ રૂપિયા ફી. તમે કલ્પના કરી શકો છો કે અસમાનતા કેટલી વધી રહી છે, એ પણ શિક્ષણના સ્તરથી, શરૂઆતથી જ. બાળક જ્યારે શાળામાં જાય છે, મોટું થઈ રહ્યું છે, ત્યારે એની અંદર મોટા, નાના, નીચા, ઊંચા એનો ભેદ ઘૂસી જાય છે. સરકારી શાળા તો શું કામ હતી? બધા જ સમાન છે, સમાનતાનો પાઠ ત્યાં શીખવતા હતા, પ્રતિજ્ઞા બોલાવતા હતા, ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. એ બધી ભાવનાઓ બાજુ પર મુકાઈ આપણા દેશની આપણી સામે ઊભી થયેલી સમાજ જીવનની અનેક સમસ્યાઓનું મૂળ એના શિક્ષણમાં જાય છે. બાળક નાનપણથી શું શીખી રહ્યું છે, આજુબાજુ શું જોઈ રહ્યું છે, એનું માનસ છે બહુ મોટી અસરો પાડે છે. એટલે એક બાજુ આપણી પાસે ટ્રસ્ટ ચલાવતા હોય, કોઈ કોઈ છે કે જે ગામડાઓમાં રહીને આશ્રમ શાળા ચલાવીને વર્ષોથી સારામાં સારી મહેનત કરી રહ્યું છે, આદિવાસી પરિવારોના જીવનમાં એમનું ઉત્થાન કરી રહ્યું છે, અને કોઈ છે જે વ્યક્તિ પોતે કાં તો આદિવાસી છે, એમાંથી નેતા બનીને ઉભર્યો છે, પણ એ જ એમના જ છોકરાઓ માટે આવતી ગ્રાન્ટ ખાઈ જાય છે. આજુબાજુ આપણી આસપાસ અનેક એવી કોલેજો છે જે છોકરાઓની સ્કોલરશીપ ખાઈ જાય છે. સરકારને બધી ખબર છે ને છતાંય સ્કોલરશીપ આપે રાખે છે. તમારા ને મારા ટેક્સના રૂપિયા છે, એ સીધી તમારી કે મારી સ્કોલરશીપ નથી ખાતા, પણ એ આપણા રૂપિયાથી કોઈના માટે જતી સ્કોલરશીપ ખાઈ જાય છે. ના એ છોકરાને મળી રહી છે, ના એ ભણી રહ્યો છે, એનું કશું સારું નથી થઈ રહ્યું અને છતાંય સરકારના રૂપિયા વેડફાઈ રહ્યા છે. આ બધું ખબર હોવા છતાં તમે જ્યારે એને રોકતા નથી ત્યારે એ પીડાદાયક દિવસ આવે છે કે જ્યારે એક જ દિવસમાં એક જિલ્લાની નવ જેટલી શાળાને ખંભાતી તાળા લગાવી દેવા પડે છે. ફરી ક્યારેય એ શાળા શરૂ નથી થવાની. એ નવ ગામ શિક્ષણથી દૂર ગયા થયા છે, અનેક બાળકો શિક્ષણથી અને શિક્ષકોથી દૂર થયા છે. એનું પરિણામ આપણી સામે આવી શકે છે. આડત્રીસ હજાર આપણી પાસે સરકારી શાળાઓ છે અને જેમાંથી પાંચ હજાર છસો બાર શાળાઓ એવી છે કે જે કાં તો સરકાર બંધ કરવા માગે છે, કાં તો એને મર્જ કરવી પડે એમ છે, કેમ કે સ્કૂલમાં એટલા વિદ્યાર્થીઓ જ નથી બચ્યા. છપ્પનસો શાળાઓ, તમે સમજો, રાજ્યમાં એ બહુ જ મોટો આંકડો છે. કારણ શું છે? તો આજે પણ આપણી સરકારી શાળાઓમાં બત્રીસ હજાર શિક્ષકોની ઘટ છે. આજે પણ આડત્રીસ હજાર ઓરડા છે જેની માંગ છે, જે લખાઈ ગયા છે અને એટલા બનાવવાના બાકી છે. આપણે સોળસો સત્તાવન શાળાઓ એવી છે કે જે એક શિક્ષક પર ચાલી રહી છે. ત્રણસો એકતાળીસ શાળાઓ એવી છે કે જે ખાલી એક ઓરડાથી ચાલી રહી છે. ના શિક્ષકો બચ્યા, ના ઓરડા બચ્યા, એટલે વિદ્યાર્થીઓ બચવાના નથી. અને વિદ્યાર્થીઓ મા બાપ જ્યારે કંટાળીને પોતાના બાળકનું એડમિશન ત્યાંથી કઢાવી લે છે, એટલે પછી તરત વીસમાંથી ઓગણીસ થાય અને સરકાર કહે છે કે બસ હવે પૂરું, હવે અમે તમને શાળા નહીં આપીએ, એ school બંધ થઈ જાય છે. ડૉક્ટર મનીષ દોશી કોંગ્રેસના નેતા છે, પ્રવક્તા છે, વર્ષોથી શિક્ષણના વિષય પર કામ કરી રહ્યા છે. એમણે શું કહ્યું સાંભળીએ.
ગ્રામ્ય વિસ્તારમાં શાળાઓ બંધ થવાથી બાળકોને તકલીફ પડશે અને ખાસ કરીને કન્યાઓને, દીકરીઓના શિક્ષણ ઉપર ગંભીર અસર પડશે. સરકારે આ રીતે ગુજરાતમાં એક તરફ શિક્ષકોનું આપવાની, લાંબા સમયથી શિક્ષકોની ભરતી નહીં કરવાની અને બીજી તરફ સરકારી શાળાઓને ઓછી સંખ્યાના નામે બંધ કરવાનું પાપ પણ આ સરકાર કરી રહી છે. અને બીજી તરફ સરકાર મોટી મોટી જાહેરાત કરે, બેટી બચાવો બેટી પઢાઓ, શિક્ષણનો અધિકાર આપશે ભાજપ સરકાર. શું આ રીતે શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ સરકાર કરી રહી છે? શું આ રીતે ભણશે ગુજરાત? સરકારે આનો જવાબ આપવો જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં સરકારી શાળાઓને કોઈ પણ હિસાબે એની વ્યવસ્થા તંત્ર સુધારવું જોઈએ, શિક્ષકોની ભરતી સમયસર કરવી જોઈએ અને સરકાર જે પાપ કરવા જઈ રહી છે ગ્રામ્ય વિસ્તારની શાળાઓને ઓછી સંખ્યાના નામે બંધ કરવાના, તાળા મારવાનું, એના ઉપર સરકારે તાકીદે રોક લગાવવી જોઈએ, તો જ ગુજરાતના ગરીબ અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં અને એમાંય ખાસ કરીને દીકરીઓ, એનું શિક્ષણ થોડુંક મળશે અને શિક્ષણ મળશે અને ભણશે તો જ ગુજરાત આગળ વધશે.